અંકલેશ્વરના પારસીવાડમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલી પોલીસે મકાન માલિકના પુત્ર સહિત બે ઇસમોને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા મહોત્સવ પૂરા કરવા યુવાન પુત્રએ મિત્ર સાથે મળી પોતાના જ ઘરમાં ચોરીના ગુનાને અંજામ આપતા ખળભળાટ મચી જવા પામ્યો છે ગત તારીખ સત્તરમી ડિસેમ્બર થી એકવીસમી ડિસેમ્બર દરમિયાન અંકલેશ્વર શહેરના પારસીવાડ વિસ્તારમાં રહેતા અને કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલ પારસી કર મઝુમ રુસ્તમ વિમાદલાલ પુણે ખાતે લગ્ન પ્રસંગે ગયા હતા તે દરમિયાન તસ્કરોએ તેઓના બંગલાના મુખ્ય દરવાજાનું ઇન્ટરલોકની ચાવીઓની ડુપ્લિકેટ ચાવી બનાવી માસ્ટર ચાવી વડે દરવાજાના લોક ખોલી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઓગણીસ પોઈન્ટ એસી લાખના મુદ્દા મલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા ચોરી અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગુનો દાખલ કર્યો હતો સ્થાનિક પોલીસ તેમજ ભરુશ એલસીબી ની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે તપાસ કરતા અમદાવાદ કાદેની મકાન માલિકના પુત્ર ફરઝાન મઝમ બીમાદલાલને ચોરી થયેલ તમામ મુદ્દામાલ સાથે ધરપકડ કરી હતી પોલીસે તેની પૂછપરછ કરતા તેને પોતાના કોલેજના મિત્ર મોહમ્મદ અનસ સાદીક સૈયદ સાથે મળી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી જેના પગલે પોલીસે બંનેની ધરપકડ કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મોજક પૂરા કરવા કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલ પારસી વ્યવસાયકારના બંગલામાં પુત્રઈત ચોરી કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે